વડોદરાના કોયલીમાં આવેલી ગુજરાત રિફાઇનરીમાં પ્રચંડ બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી હતી. આ આગ લાગવાની ઘટનામાં આશરે બે લોકોના મૃત્યુ થયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત બાદ અગિયાર કલાક પછી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ મામલે જિલ્લા કલેક્ટરને તપાસ સોંપવામાં આવી છે, જેમાં ગ્રામ્ય પ્રાંત અધિકારી દ્વારા સંબંધિત આઠ અધિકારીઓને નોટિસ આપીને હાજર રહેવા જણાવ્યું છે, જે પૈકી એક તપાસ ગ્રામ્ય પ્રાંત અધિકારી પણ કરી રહ્યા છે. તપાસ અધિકારીઓએ તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલ રિપોર્ટ સાથે આવવા જણાવ્યું છે. તપાસ સમિતિએ અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા છે. PI અને મામલતદાર, નાયબ મામલતદાર, તલાટીને જવાબ આપવા નોટિસ આપવામાં આવી છે. સમગ્ર ઘટનાની મેજિસ્ટ્રીયલ તપાસ ચાલી રહી છે. તમામ એજન્સીઓની તપાસ અંતિમ તબક્કામાં છે. ગ્રામ્ય પ્રાંત અધિકારી દ્વારા સંબંધિત આઠ અધિકારીઓને નોટિસ પાઠવવામાં આવી છે અને હાજર રહેવા જણાવ્યું છે. તપાસના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય મામલતદાર, IOCLના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, સાઇટ કંટ્રોલર અને ચીફ કંટ્રોલર, કોયલી પોલીસ મથકના PI, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર, કોયલીના તલાટી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, નાયબ મામલતદારને નોટિસ મોકલવામાં આવી છે અને વિગતવાર અહેવાલ સાથે
અહીં આવ્યા છો, તમારી શું ડિમાન્ડ છે?
અમારી ડિમાન્ડ છે, આજે જાહેર એક સભા રાખવામાં આવી છે, જે IOCLની અંદર જગ્યા જગ્યાએ બ્લાસ્ટ હોય તેને અંતર્ગત તપાસ તપાસ કરવામાં આવી છે અને આને IOCLના તમામ અધિકારીઓને જે લાગતા વળગતા લોકોને નોટિસ મોકલવામાં આવી હતી.
હાજર રહેવા જણાવ્યું હતું.
જે પેપર આઉટ થયું હતું ગઈકાલે અને તેમને આજે હાજર રહેવાનું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો આજે એ સંદર્ભની અંદર અમે ગ્રામજનો તરીકે અને ગ્રામ આગેવાનો તરીકે અમે હાજર રહ્યા છે. તો આજે સરકારી અધિકારીઓ, સરકારી કલેક્ટર કલેક્ટર સાહેબ જો હાજર રહેતા હોય તો આજે ઈડી સાહેબ, આજે IOCLના ઈડી સાહેબ છે એમની ફરજની અંદર છે, તે આજે કેમ હાજર નથી આ સભાની અંદર?
અચ્છા, જેનું જેનું અત્યારે નામ બોલાયું જે
એ નથી આવ્યા, એ નથી આવ્યા, આવ્યા જ
એ
કોનું નામ, કોણ, કયા
નથી.
આજે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરનું નામ બોલાયું છે, આજે
અધિકારી?
ઈડી, ઈડી જેને કે, હા, ઈડી કે પર્સનલ,
ઈડી કહેવાય એને, આજે એ આવ્યા નથી અને એમની જગ્યાએ જે લેન્ડ એક્વિઝિશન ઓફિસર છે, એમના જે નીચેના અધિકારીઓ છે એ એમની જગ્યાએ ગયા છે. તો અમે
જે એમની સત્તા જ કોઈ નથી એમ.
બરોબર.
તમે હમણાં ચર્ચા કરી રહ્યા હતા, સમગ્ર બ્લાસ્ટ થયો, કોઈ જગ્યાનો અભાવ હતો, કોઈ તકલીફ લાગી રહી હતી, શું શેના કારણે બ્લાસ્ટ થયો હોવાનું આપનું અનુમાન?
બ્લાસ્ટ તો આવે, બ્લાસ્ટ તો આવે જો એ લોકોની કોઈને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે કોઈ લોકોની બેદરકારી જ કહેવાય. કેમ કે આટલી મોટી રિફાઇનરીની અંદર જો એ લોકો વિકાસના દાવા અને સેફ્ટીના દાવા કરતા હોય, જ્યારે ને જ્યારે અમારી રજૂઆત આગળ પણ નવા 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 બ્લાસ્ટ બને એની અંદર અમે કરેલી જ છે. અને સમસ્ત ગ્રામજનો આજુબાજુમાં જે રસ્તાઓમાં જે ડિઝાસ્ટર થાય ને જ્યારે પબ્લિકની ઉપર જે પ્રેશર આવી જાય ને પબ્લિક સમસ્યાઓ મુકાય છે ત્યારે બી અમે રજૂઆત કરી છે. એને લઈને અત્યાર સુધી આ લોકો કોઈ નિવેડો લાવ્યા નથી. અને અગાઉ એને માટે અમે અગાઉ પણ રજૂઆત કરી, અત્યારે બી રજૂઆત કરી છે કે આ આ સમયે માંગણી અત્યારે એટલી જ છે કે આજે મોટામાં મોટી હોનારત થઈ, બરોબર છે, તો આજુબાજુની અંદર જે અઢાર અઢાર મીટરના રસ્તા હોવા જોઈએ, જે ફાયર સ્ટેશન સ્થાપવા જોઈએ, ત્રણ ત્રણ ચાર ચાર ગામડાઓની
શું માંગ
ગ્રીન બેલ્ટ જ નથી અમારે આજુબાજુમાં,
ગામડાઓની અંદર સ્થાપવા જોઈએ, એ નહીં સ્થાપ્યા. અને આજુબાજુ આ લોકો ગ્રામને કવર કરીને રેક મોટી રેલવે બનાવી દીધેલી છે, જે રેલવેથી અંદર કેવું છે કે આજુબાજુને જો આવું હોનારત થઈ જાય ને તો બે મિનિટ કે વીસ મિનિટ તમે ગણો તો ભાગવાનો ટાઈમ જ ના મળે ને જીવતા ફૂંકાઈ જાય.
અને આજુબાજુમાં અમારે રેલવે આવેલી છે.
અને એક બે એક બે એક બે લોકો નથી આ આજુબાજુમાં.
કોયલી ગામ,
કરચિયા ગામ,
આજ
કરચિયા ગામ, શું પરિસ્થિતિ હતી જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે તમારા ગામની પરિસ્થિતિ?
કરચિયા ગામ, કરચિયા ગામ.
પરિસ્થિતિ શું હતી? પરિસ્થિતિ એટલે તમે આજે તમે ગામની અંદર તપાસ કરી હોત તો આજે અંદર ખબર ઘરની અંદર લોકોના વાસણ પડ્યા છે, સામાન પડ્યો છે, લોકોના બારીઓના કાચ તૂટ્યા છે.
બ્લાસ્ટ જેવું થયું હતું જે, હા, બ્લાસ્ટ જેવું થયું.
બ્લાસ્ટ એટલે આજે ભૂકંપ કરતા પણ ખરાબ ધ્રુજારી કહેવાય ને એવી ધ્રુજારી, લોકોના ઘરની અંદર ક્રેક આવેલી છે.
હા, ખરાબ થયું ધ્રુજારી.
આ બ્લાસ્ટની ઇફેક્ટ એટલી ખરાબ થયેલી છે.
કોઈના મકાનોને નુકસાન થયું?
અચ્છા, તમે તમે અત્યારે કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છો, નામ બોલાય છે એ પ્રમાણે વ્યક્તિઓ જઈ રહ્યા છે ખરા?
નથી આયા,
નથી જઈ રહ્યા.
ના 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 આજે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરનું ઈડી સાહેબ નામ બોલાવ્યું તો આજે આજે જવાબદારી હોય બધાને, પણ આજે એક કલાક સમય કાઢીને એમને આવવું જોઈએ ને.
નથી આયા, નથી આવ્યા.
આજે જે જે એમનો રાઈટ છે કે અમને જવું જોઈએ કે એમને બોલાવ્યા છે, તો આજે કલેક્ટર સાહેબ એમને તો નહીં બોલાવે કે એમની નીચેની અધિકારીઓને આજે એમને આવવું પડ્યું. શું એમ શું એમને આ
દબાઈ જશે વાત વાત.
એ તો દબાઈ જવાની વાત, દબાઈ જવાની.
આ વાત વર્ષોની દબાય જ છે.
અમે તો તમારા માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે આ પ્રશ્ન દબાવવો ના જોઈએ.
આ વસ્તુ દબાવવા માંગે કે અમે અમારો આ પ્રશ્ન એવું નથી, એવું નથી કે અમારો એકલો જ પ્રશ્ન છે.
અને દરેક મિટિંગમાં અલગ અલગ માણસ આવે છે.
આજે સમગ્ર વડોદરા એક જીવતા બ્લાસ્ટ પર બેઠેલું છે, બોમ્બ પર બેઠેલું છે. આજે એક સમગ્ર નાના નાના ત્રણ ચાર ગામડાઓનો કે પાંચ ગામડાઓનો કે દસ ગામડાનો ઇસ્યુ નથી, સમગ્ર વડોદરાનો ઇસ્યુ છે. અને આ અગાઉ અગાઉ આવા નવા નવા નવી ઘટનાઓ બનતી રહે છે, બરોબર? એ ઘટનાઓ ના બને, આજે વડોદરા સલામત રહે એના માટે અમે રજૂઆત કરી.
ચલો, શું નામ તમારું?
ફાયરની.
તમારું નામ શું?
પ્રિતેશ પટેલ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.